વડોદરા શહેરની રેસ્ટોરન્ટમાં ઘૂસીને 4 શખ્સોએ રેસ્ટોરન્ટ માલિક સાથે ઝપાઝપી કરી તોડફોડ કરી હતી. આરોપીઓ જે હાથમાં આવ્યું તે લઈને મારવા ફેંકવા માંડ્યા હતા અને તોડફોડ કરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવીમાં કેદ થઈ હતી અને આ મામલે અકોટા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. વડોદરા શહેરના જેતલપુર રોડ કરીમ નામની રેસ્ટોરન્ટ ચલાવતા વિશાલ શ્યામ છાબરિયાએ અકોટા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું છે કે મારી રેસ્ટોરન્ટમાં ફર્નિચર, કલરકામ અને સાફ સફાઈનું કામ કરાવવાનું હતું. આ માટે મેં મારા મિત્ર સોનિત દ્વારા સુરેશ નામના વ્યક્તિનો સંપર્ક મેળવ્યો હતો. સુરેશ સાથે વાતચીત થઈ હતી અને તેને રેસ્ટોરન્ટમાં કલરકામ, ફર્નિચર અને સાફ સફાઈનું કામ 1.50 લાખ રૂપિયામાં કરવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ તેણે જાન્યુઆરી મહિનામાં કામ શરૂ કર્યું હતું, પરંતુ ફેબ્રુઆરીમાં તેનો અકસ્માત થતાં હાથ ફ્રેક્ચર થયું અને તેને કામ અધૂરું મૂકી દીધું. તેના દ્વારા કરાયેલા કામના 1.10 લાખ રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા હતા અને બાકીના 40,000 રૂપિયા કામ પૂર્ણ થયા બાદ આપવાનું નક્કી કર્યું હતું. આ દરમિયાન સુરેશ સુદામ સેગર તરફથી મારા મોબાઈલ ફોન પર આવ્યો ફોન અને તેને જણાવ્યું કે તે મારી રેસ્ટોરન્ટ પર આવ્યો છે અને તેને કરેલા કલરકામ અને સાફ સફાઈના કામના પૈસા આપી દો. જેથી હું મારી પત્ની સાથે રેસ્ટોરન્ટ પર ગયો. ત્યાં જઈને મેં જોયું તો સુરેશ અને તેની સાથે અન્ય 3 વ્યક્તિઓ રેસ્ટોરન્ટની અંદર હાજર હતા. સુરેશને મેં કહ્યું હતું કે મેં જે કામ કર્યું તેના પૈસા આપી દીધા છે, નહીં તો હું તોડ. સુરેશે મને કહ્યું કે મેં જે કામ કર્યું તેના પૈસા આપી દે, નહીં તો હું તોડફોડ કરીશ. મેં તેને કહ્યું હતું કે તું બાકી રહેલ કામ પૂરું કર, પછી પૈસા આપી દઈશ. આ સાંભળી સુરેશ ઉશ્કેરાઈ ગયો અને તેને મને ગાળો આપવા લાગી અને તેને તેની સાથે 3 વ્યક્તિઓને મારી સાથે ઝપાઝપી કરી અને મને મોઢાના ભાગે સામાન્ય ઈજાઓ પહોંચાડી. આ ઉપરાંત તેમણે તોડફોડ કરી રેસ્ટોરન્ટમાં રાખેલા લેપટોપ અને ફ્રીજને નુકસાન પહોંચાડ્યું તેમજ કાચની બનાવેલી દિવાલની તોડફોડ કરી હતી. આ ઘટના અંગે સુરેશ સુદામ સેગર અને તેની સાથેના અન્ય 3 વ્યક્તિઓ વિરુદ્ધ અકોટા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી કરવાની વિનંતી કરી છે.